જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું જીરા વિશેની કે જીરાની અંદર અત્યારે લગભગ માનો ને કે 35-40 દિવસથી લઈને અને 60 દિવસ સુધીનું જીરું અલગ અલગ વિસ્તારમાં ને અલગ અલગ ખેડૂતોને આ દિવસોમાં થયું છે. હવે એની અંદર જે આવતો અત્યારે જે સુકારાના, લીલા સુકારાના પ્રશ્ન છે, પીળા સુકારાના પ્રશ્ન છે, પછી જે આ થોડોક ટાઈમ સમય પહેલાં જે વાતાવરણ બગડ્યું તેને એ હિસાબે જે બેસી જવાના, બેસી જવાના, જે ટૂંકમાં જે આપણે ટૂંકમાં પીરું થઈને અને વૈધનો થતી હોય અને આવા પ્રશ્ન છે અને કાળી શરમી, આનું સચોટ નિવારણ કેમ કરવું અને એના માટેની પૂરતી માહિતી તમને આપવી છે. વિડીયો અંત સુધી જોયો. ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો શેર કરજો અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે આજે આપણે વાત કરશું કે અલગ અલગ આપણે ઘણા બધી માહિતી આપેલી છે જીરા વિશેની. એની અંદર ખેડૂતોને 100% આપણે જે દવાઈઓ વિશે જે વાત કરતા હોય છે અને દવાઈઓની જે ટૂંકમાં વધારે પૂરતું જે ઉપયોગ થતા હોય છે અને આપણે વધારે પૂરતું જે સારી દવા સ્ટાન્ડર્ડ કંપનીમાં હોય અને કયા સ્ટેપ ઉપર કયા સમયે કેવી દવાનો ઉપયોગ કરવો અને કયા રોગની અંદર જે દવાનો ઉપયોગ કરવો, મુખ્ય વાત એ હોય છે મિત્રો. બાકી દવાના ડબલા તો ગમે એમ પકડાતા, એવું નથી કે સ્ટાન્ડર્ડ કંપનીની દવા લ્યો એટલે, પણ કહેવાનો મતલબ એવો છે કે કયા રોગની અંદર કેવી દવા વાપરવી, આ ખાસ મહત્ત્વની વસ્તુ હોય છે. અને આટલી વસ્તુનું કોઈ પણ એગ્રોવાળો હોય, કંપનીવાળા હોય કે કોઈ પણ માહિતી દેવાવાળા હોય, આટલી વસ્તુની ખબર પડી જાય કે કયા સમયે કેવા વાતાવરણની અંદર કેવો રોગ આવે છે અને કયા રોગની અંદર કઈ દવા વાપરવી, એ દવાનો યુઝ કરાવો તમે ખેડૂતોને, એટલે ખેડૂતોને 100% ફાયદો થાય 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 અને રિઝલ્ટ આવે મિત્રો. હવે જો મિત્રો, મેં આની પહેલાં કીધું હતું, જે લોકોને જે જીરું બેહી ગયું હોય દાખલા તરીકે, જેને પ્રોબ્લેમ થયો હોય, વધતું ન હોય, એવા લોકોએ ખરેખર અત્યારે ફૂગનાશક તરીકે સાફ પાવડરનો ઉપયોગ કરવાનો અથવા તો મેટાલક્સી મેન્કોઝેબ છે, થાયોફિનાઇટ મિથાઇલ છે, આવી વસ્તુનો આ ત્રણ યાદ રાખજો. એના ભેગું એટમ પાવર, જીરા જમ્પર પ્લસ અને એગ્રો એરિસ કંપનીનું જે એગ્રોમિન એસડી ફોર્મમાં જે માઇક્રોન્યુટન આવે, આ ચાર વસ્તુનો ઉપયોગ કરવાનો છે. આમાં જે ત્રણ વસ્તુ મેં કીધી છે ને મિત્રો, ખરેખર એ ધ્યાન રાખજો, જે ન્યુટ્રિશન તરીકે એ ત્રણેય વસ્તુ અલગ અલગ કામ આપશે અને ત્રણેય વસ્તુના જબરજસ્ત રિઝલ્ટ, સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ છે અને રિઝલ્ટ જબરજસ્ત આવશે મિત્રો. કાળી શરમીની આપણે વાત કરીએ દાખલા તરીકે, કાળી શરમીની આપણે આની પહેલાં પણ એક વિડીયોની અંદર વાત કરી હતી કે એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ જે એમિસ્ટાર ટોપ સિજન્ટાનું આવે, એમાં તમે ધાનુકાનું, પીઆઈનું, સારી કંપનીનું કોઈ પણનું લઈ શકો. એની સાથે તમે પ્રોપિનેબ જે બાયરનું એન્ટ્રાકોલ કરીને આવે, ધાનુકાનું પ્રોટોકોલ કરીને આવે, દાખલા તરીકે અલગ અલગ સારી સ્ટાન્ડર્ડ કંપનીમાં ઘણા બધા આવે, પ્રોપિનેબ ઝેર આવે છે 70%, એ વસ્તુ અને સાથે ક્રુમાસિન. હવે જો આ ક્રોમાસિનની ભલામણ હું સુકારામાંય કરું, કાળી શરમીમાંય કરું, બે વસ્તુમાં જબરજસ્ત કામ આપશે. કેમ કે કાળી શરમી છે ને એ એક વાયરસનો રોગ છે મિત્રો.
વાયરસની અંદર જે અલ્ટરનેરિયા કહેવાય છે, જે અલ્ટરનેરિયાના સ્પોમ હોય અને જે વાયરસ ટૂંકમાં એને લીધે જ આપણે કાળી શરમી હાલી જતી હોય છે. અને ક્રુમાસિન વસ્તુ એવી છે કે અલ્ટરનેરિયાની અંદર જે આપણે ટૂંકમાં વાયરસની અંદર 100% સારામાં સારું કામ આપશે. એન્ટીબાયોટિક બેક્ટેરિયલ પ્રોડક્ટ આવે છે. ખાસ ધ્યાન રાખવાનું, વીઘે 3 પંપથી ઓછા કરવાના નથી જેને રોગ આવી ગયો છે ને. પછી એની સાથે તમે દાખલા તરીકે કોઈ ખેડૂતો જે આપણે કાળી શરમી માટે અગાઉથી ડોઝ આપતા હોય, કેમ કે જે આપણે સાર્થક છે, એર્ગોન છે, ગેલેલિયો છે. ગેલેલિયોમાં બે આવે, એક ટ્રાયસાયક્લોઝલવાળો આવે છે, ટ્રાયસાયક્લોઝલ અને જે સ્ટુબિન આપણે જે પિક્સોટોબિન આવે છે, એ બે કોમ્બિનેશનમાં ભેગું આવે છે અથવા તો એકલું આવે. એટલે બેમાંથી એક તમે કોઈ પણ ગેલેલિયો લ્યો, એના ભેગું તમારે ક્રુમાસિન ફરજિયાત વાપરવાનું. આ ધ્યાન રાખજો ખાસ મિત્રો. ક્રુમાસિન વસ્તુ એવી છે કે તમારું કોઈ પણ પ્રોડક્ટ કામ નહીં કરે ને ત્યારે તમારી ક્રુમાસિન કામ કરશે, સાતી ઠોકીનું કહું. ક્રુમાસિન 10 ml પર પંપે નાખવાનું હોય છે અને એનું દ્રાવણ કરવાનું. પર પંપે સીધું પંપની અંદર નથી નાખવાનું, પણ દ્રાવણ ટૂંકમાં કરવાનું હોય છે. ધારો કે 100 mlમાંથી 10 પંપ થતા હોય તો 10 લીટર પાણી લઈને ડોલમાં અને 100 ml નાખીને 10 પંપનું દ્રાવણ કરવાનું. હવે તમને આ મગાવવા માટે હું અહીંયા નંબર નાખું છું, પહેલાં વાત ધ્યાનથી સાંભળી લેજો, પણ નંબર એ નાખું છું, તમારે એની પાસેથી વધારે માહિતી લઈ લેવી. તમારા વિસ્તારમાં ક્યાં જડશે આ તે, અથવા તો તમને જે તમારા કુરિયર દ્વારા મગાવવું હોય તો આ ભાઈના હું નંબર નાખું છું, પિયુષભાઈ અતિથિ એગ્રોવાળાના. હવે ક્રુમાસિન છે ને એનો તમારે છંટકાવ ખરેખર અત્યારે 60 દિવસથી લઈને અને 80-85 દિવસ સુધીમાં કે 90 દિવસ સુધીમાં તમારે ટૂંકમાં 2થી 3 રાઉન્ડ આપવાના છે, કે 50 દિવસ પછીથી લઈને અને 80-85 દિવસ સુધીમાં 3 રાઉન્ડ તમારે ક્રુમાસિન આપવાના. મિત્રો ખાસ ધ્યાન રાખજો, ક્રુમાસિન વસ્તુ છે ને બહુ સારી છે. એના ભેગું તમારે જે આ કોમ્બિનેશનમાં તમે ગેલેલિયો વાપરો કે ક્રુમાસિન વાપરો કે સાર્થક વાપરો, એર્ગોન વાપરો, કોઈ પણ એક પ્રોડક્ટ લ્યો જેની એજોક્સાબિન ડાયફોકોનાઝલ છે. પછી દાખલા તરીકે જે આપણે પ્રોપિનેબવાળું એ કન્ટેન્ટ જેની વાપરેલું હોય તે પછી તમે આનો ઉપયોગ કરી શકો છો. પછી આપણે જેનું જીરું ટૂંકમાં વધારે ગ્રીનરીમાં હોય અને થોડુંક વધારે વૈધ હોય અને જે ટૂંકમાં ઘાટું બહુ હોય અને જે ટૂંકમાં ઉપરથી અત્યારે વરિયાળી ટૂંકમાં ચાલુ થઈ ગઈ હોય, જે ફ્લાવરિંગ આપણે કહી, અને જે નમી જતું હોય ડોકા, તો એની અંદર તમે સારું 35થી 40 ગ્રામ લઈને અને તમે સ્ટાન્ડર્ડ કંપનીમાં કોઈ પણ સારી કંપનીનું સાપ પાવડર અને એના ભેગું તમે ક્રુમાસિન વાપરો તો પણ સારામાં સારું રિઝલ્ટ મળશે, જીરું કડક કરશે. અથવા તો સાપ પાવડર ન વાપરો તો એની જગ્યાએ તમે જટાયુ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે આ અલગ અલગ ટેકનિકલ અલગ અલગ ખેડૂતો વાપરે, પણ આ ખાસ આ તમારે ધ્યાન રાખવાનું છે. અને જેનું જીરું ટૂંકમાં ઊભું નથી થતું એના વિશે તમને વાત કરી દીધી, એટમ પાવર ને જીરા જમ્પર ને એગ્રોમિન એસડી જે એરિસ કંપનીનું, આ વસ્તુ વાપરવાની. એ પણ આ તમે નંબર દીધા છે, એ ભાઈ પાસેથી સંપર્ક કરીને વાતચીત કરી શકો છો.
હવે કહેવાનો મતલબ મિત્રો, હું કોઈ એડવર્ટાઈઝ નથી કરતો, હું કોઈ જાહેરાત નથી કરતો. જે ખેડૂતોએ વાપર્યું છે, અનલોડ ખેડૂતોએ સુકારા બાબતમાં, લીલા સુકારામાં અને પીરા સુકારામાં બેયમાં કૃમાસીન આપણે વપરાયું છે જબરજસ્ત. આપણે ઘણા વર્ષોથી વપરાવીએ છીએ, એવું નથી. સોશિયલ મીડિયામાં તો આપણે ટૂંકમાં છેલ્લા 7-8 મહિનાથી વિડીયો બનાવતા રહીએ છીએ આમાં, પણ કૃમાસીન હું પોતે ખુદ 10 વર્ષથી વાપરું છું. સ્ટાન્ડર્ડ સારી વસ્તુ છે મિત્રો. હવે વાત કહેવાની એ છે કે જે ટૂંકમાં આપણે કહેવાનું સુકારાની અંદર પણ કૃમાસીન સારામાં સારું જબરજસ્ત કામ આપશે. વધારે માહિતી જોતી હોય તો છેલ્લામાં મારા નંબર નાખું છું, ફોન કરજો. સવારના 8થી બપોરના 12 અને બપોર પછીના 3થી સાંજના 8. આ ખાસ ધ્યાન રાખજો. હું એ ખેતી કરું મિત્રો, આપણે કામકાજ કરતા હોય એટલે બપોર વિચારે આપણે પોરો ખાવો હોય એટલે સતત ફોનમાં જવાબ દેવા આપણે ક્યારેક ક્યારેક થાકી જતા હોઈએ છીએ, પણ છતાં આપણે જવાબ વ્યવસ્થિત બધા ખેડૂતોને આપણે દઈએ છીએ મિત્રો. તો આમાં તમને કાંઈ ન સમજાણું હોય તો વધારે માહિતી લેવી હોય તો આમાં નંબર મારા નાખ્યા છે, ગમે ત્યારે તમે ટૂંકમાં સમયગાળો આપ્યો એ સમયગાળામાં ગમે ત્યારે ફોન કરી શકો છો મિત્રો. જય જવાન, જય કિસાન.